શહેરના દોલતપરા વિસ્તારના એક યુવાન દ્વારા અગિયાર દિવસ પૂર્વે વ્યાજખોરોના ત્રાસથી કંટાળી જઈ અને આપઘાત કરી લેતા આજરોજ તેમના પરિવારજનો દ્વારા વહેલી તકે ન્યાય માટે જુનાગઢ એસપી કચેરી ખાતે એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. પરિવારજનો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે વહેલી તકે અમને લોકોને ન્યાય મળે તેમજ આરોપીઓને કડકમાં કડક સજા થાય તેવી માંગણી કરવામાં આવી હતી.
બેન ગુજરાતી વોર્ડ નંબર એક ઓપરેટર સૌ મારા ગુજરી ગયા, મારા જમાઈ છે, એને ઓલાથી આ ત્રાસથી એને ઓલા કર્યા છે વ્યાજથી ને, એટલે એને ત્રણ એની બે છોકરા છોકરી છોકરો એના ઘરવાળી મૂકી એ મરી ગયા છે.
વ્યાજ.
અને અત્યારે અમે બધાને સાચવીએ છીએ ને આ સરકાર અહીં નથી ઓલું કરતી, જવાબ દેતી, એટલે અમારે બધાને અહીં આવવું પડ્યું.
બેન, આજે રજૂઆત શું કરી છે? શું છે તમારી માંગ?
અમે અમારે ન્યાય જોઈએ છે, એની એની ધરપકડ જોઈએ અમારે એની.
વ્યાજખોરોનો ત્રાસ વધી રહ્યો છે તો શું
આ એનો ત્રાસ વધી ગયો એટલે જ અમારે અહીં આવવું પડ્યું ને ભાઈ, નકર અમારે આવવાની જરૂર શું છે?
આ બાબતે સરકારમાં કોઈ રજૂઆત કરશો? તમે કોર્પોરેટર છો, વ્યાજખોરોના ત્રાસથી
હા.
ધરપકડ થવી જોઈએ.
નામ છે દયાબેન લાલજીભાઈ લાલકિયા. અમે દોલતપરાના રહેવાસી છે અને જે મૃતક હતો એ મારો ભાઈ હતો રાજેશભાઈ. વ્યાજખોરના ચક્કરમાં વ્યાજખોરે એટલું ત્રાસ આપ્યું કે એને મરવા મજબૂર કરી દીધો, એને આવું કરવું પડ્યું.
આજે શું રજૂઆત કરવા આવ્યા અને કેટલા દિવસની ઘટના?
આજે તમે
આજ અગિયાર દિવસ થયા. અગિયાર દિવસમાં કોઈ અમારી ઘરે તપાસ કરવા નથી આવ્યું કે નથી કોઈ એની ધરપકડ કરી વ્યાજખોરની.
હમ શું થવું જોઈએ હવે? શું માંગ આજે?
અમારે ન્યાય જોઈએ કે તપાસ કરવી જોઈએ કે એને કેવી રીતના કર્યું, એની ધરપકડ થવી જોઈએ.
ધરપકડ અમને ન્યાય જોઈએ.
અમારે ન્યાય જોઈએ છે.
ઓકે.
સુરભાઈ ઘુસાભાઈ મકવાણા, દોલતપરા ખાટ સમાજ પ્રમુખ. અમારા સમાજમાં વ્યાજના ચક્રમાં ફસાવી અને અમારા એક નવયુવાન જેને મરવા મજબૂર કર્યો છે તે બદલ અમે એસપી કચેરી, કલેક્ટર સાહેબ, ડીએસપી સાહેબને આવેદનપત્ર આપવા છે કે અમને તાત્કાલિક એ લોકોની ધરપકડ થાય અને યોગ્ય અમને ન્યાય મળે. તે સાથે અમે આખો સમાજ, ઇતર અન્ય સમાજ પણ અમારી સાથે જોડાયેલ છે. અમે એક જ કામ લઈને આવ્યા છીએ કે અમને આ મુદ્દાની અંદર કે પૂરેપૂરો ન્યાય આપે એવી ખાતરી લેવા અમે આવ્યા છે કે આની ધરપકડ તાત્કાલિક ધોરણે થવી જોઈએ. આવતા દિવસોમાં વ્યાજ ચક્રમાં ફસાય અને કોઈ પણ વ્યક્તિ મૃત્યુને ના ભેટે એ માટે અમે એક અમારા દિલથી રજૂઆત કરવા આવ્યા છે કે આની તાત્કાલિક તપાસ થાય અને યોગ્ય વ્યાજખોરોને પકડી અને એને આકરીમાં આકરી સજા દેવામાં આવે.
કેવો ત્રાસ છે એ વ્યાજખોરોનો?
વ્યાજખોરોનો ત્રાસ વધારે હોય તો જ સાહેબ આત્મહત્યા કરી હોય ને. વ્યાજખોરોનો ત્રાસ ન હોય તો કોઈ મજવા મરવા મજબૂર થતો નથી. આજે આને આજ અગિયાર દિવસ થઈ ગયા,
કેટલા દિવસ થયા ઘટનાને પકડાણા?
નથી પકડાના.
નથી પકડાણા, કોઈ જાતની ધરપકડ થયેલ નથી. ત્યારે જ અમારે આ એસપી કચેરી આવવું પડ્યું છે.
ઓકે.